વાગરાના અસ્મા પાર્ક 3 સ્થિત જુજેરા વિદ્યાલયમાં તાજેતરમાં DGVCL દ્વારા ઉર્જા સંરક્ષણના ઉમદા હેતુથી ધોરણ 8થી 10ના વિદ્યાર્થીઓ માટે વક્તૃત્વ સ્પર્ધા અને નિબંધ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ નવી પેઢીમાં વીજળી બચાવવા પ્રત્યે સભાનતા કેળવવાનો અને આ સંદેશ દરેક ઘર સુધી પહોંચાડવાનો હતો. જો આપણે વીજળી બચાવવાની શરૂઆત વ્યક્તિગત સ્તરેથી કરીશું, તો જ તે ભવિષ્યની પેઢી માટે આશીર્વાદરૂપ સાબિત થશે, તેવો સચોટ સંદેશ આ કાર્યક્રમ દ્વારા વહેતો કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ તરીકે DGVCL વાગરાના એ.આર. તિવારી ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે મનોજભાઈ પડિયાર, શકીલભાઈ પટેલ, ઉસ્માનભાઈ, સંજયભાઈ રાઠોડ અને દિલીપભાઈ રાઠવા જેવા મહાનુભાવો હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આયોજિત કાર્યક્રમનો સૌથી આકર્ષક બાબત એ રહી હતી કે સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાઈવ ઇનામ વિતરણ કરી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. સ્પર્ધા દરમિયાન બાળકોએ ખૂબ જ અસરકારક રીતે સમજાવ્યું હતું, જ્યારે જરૂર ન હોય ત્યારે ઘર કે શાળામાં લાઇટ, પંખા, ટીવી કે અન્ય વીજ ઉપકરણોની સ્વિચ બંધ રાખીને આપણે કેવી રીતે ઉર્જા બચાવી શકીએ છીએ. કાર્યક્રમના અંતે જુજેરા શાળાના ટ્રસ્ટી, આચાર્ય અને સમગ્ર શિક્ષકગણે DGVCL સ્ટાફનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. આશા વ્યક્ત કરવામાં આવી હતી કે આવા સાર્થક પ્રયાસોથી આવનાર સમયમાં અનેક પરિવારો અને શાળાઓ વીજળી બચાવવા માટે જાગૃત બનશે.